Thank you.

છપડી હતી વિジત્રવ વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે સુરત જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો સવારે છ વાગ્યા થી 10 વાગ્યા સુધીમાં સુરત જિલ્લાના ઓલપાડ માંગરોડ ઉમરપાડા કેમ્બ્રેજ 84 પલસાણા બારડોલીમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે